જય રોટરી આજ રોજ રાધનપુર રોટરી ક્લબની સંસ્થાનો આજે શપથવિધિ કાર્યક્રમ હતો એમાં સોળમાં પ્રમુખ તરીકે મારી આજે વરણી થઈ ખરેખર ખૂબ ખૂબ આભાર રોટરી મિત્રોનો કે આજે મને જવાબદારી આપી છે અને મારી જવાબદારી હું બહુ નિષ્ઠાથી પરિપૂર્ણ કરી શકું આગામી સમયમાં રોટરી દ્વારા ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે આરોગ્ય અને હેલ્થ અને હાઈજીન ઉપર ખૂબ સારા પ્રોગ્રામો અમે કરીએ છીએ તો આગામી સમયમાં અમે એવા પ્રોગ્રામો કરી શકીએ વુમન્સ અને ચાઇલ્ડ હેલ્થ માટે પણ અમે સારા પ્રોગ્રામો કરી શકીએ એવું અમારું પ્લાનિંગ છે સાથે સાથે પારિવારિક પ્રોગ્રામો પણ અમે રોટરી ક્લબમાં કરીએ છીએ અને આ ગત વર્ષનો અમારો જે પ્રોજેક્ટ હતો બે હજાર ચોવીસ પચીસમાં અમારું રોટરી ભવન જે થયું છે તો આ સમગ્ર રાધનપુર નગરને રોટરી ભવનનો લાભ મળી રહે નાના મોટા કોઈ બી પ્રોગ્રામો કરવા હોય તો સેવાકીય પ્રવૃત્તિના હેતુથી રોટરી ભવનનો લાભ તમામ પ્રજાને રાધનપુર નગરની પ્રજાને મળી રહે એવા અમારો પ્રયત્ન છે અને ખૂબ સરસ રીતે અમે સેવાકીય કાર્યક્રમ કરી શકીએ આભાર હું ડૉક્ટર પરેશ દરજી રાધનપુરમાં જનરલ પ્રેક્ટિસ કરું છું છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા રાધનપુરમાં છું સોળમાં સેક્રેટરી તરીકે રોટરી ક્લબે મારી પસંદગી કરી તે બદલ રોટરી પરિવારનો આભાર માનું છું અને સોળમાં સેક્રેટરી તરીકે ડૉક્ટર પરેશભાઈ દરજી પ્રમુખ તરીકે વરણી થઈ છે તો એમની સાથે રહી અને જે પણ આરોગ્યલક્ષી કાર્યક્રમો કે જે પ્રોગ્રામ કરવામાં કરવામાં આવશે તો તેમની સાથે ઘભી ગભું મિલાવી અને એમની સાથે કામ કરીશ અને રાધનપુરની પ્રજાને સૌથી વધારેમાં વધારે આપ વોલનો લાભ મળે તે બદલ એવું અમે કામ કરશું આ ક્ષણે પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું